નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓના પેન્શનને લઈને આજરોજ તારીખ પાંચ દસ બે હજાર પચીસના બપોરે ત્રણ કલાકે આવી રહી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, જે ખૂબ સરળ ભાષામાં અને સચોટ શબ્દોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો વીડિયો. તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ સિક્યુરિટીઝના એક નવા રિપોર્ટમાં આઠમા પગાર પંચ અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો રિપોર્ટ્સ અનુસાર એવી શક્યતા છે કે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસના અંત સુધીમાં અથવા તો બે હજાર સત્યાવીસની શરૂઆતમાં લાગુ કરવામાં આવશે. તો વધુમાં સરકારે હજુ સુધી આ બાબતે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, તેથી શક્ય છે કે આપણે ટૂંક સમયમાં કેન્દ્ર સરકાર તરફથી સત્તાવાર સૂચનો જોઈ શકીએ. તો જો તમને આ વિષય પર મહત્વપૂર્ણ માહિતી જોઈતી હોય તો આ વીડિયો અંત સુધી જોઈ લેજો. અને આ વિડીયોમાં નવા પગાર પંચ હેઠળ સંભવિત ફિટમેન્ટ ફેક્ટર વિશે પણ વિગતવાર માહિતી પ્રદાન કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેથી તેમના પગારમાં શક્ય તેટલી વહેલી તકે સુધારો કરી શકાય અને વધારો કરી શકાય. તો વિવિધ એજન્સીઓના અહેવાલો અનુસાર નવું પગાર પંચ એક ફિટમેન્ટ ફેક્ટર પ્રસ્થાપિત કરશે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધુ વધારો કરશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક રિપોર્ટ અનુસાર આઠમું પગાર પંચ બે હજાર પચીસના અંત સુધીમાં અથવા બે હજાર છવ્વીસની શરૂઆતમાં લાગુ થવાની સંભાવના છે. તો જ્યારે કેન્દ્ર સરકારે હજુ સુધી આ અંગે સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવે છે કે કર્મચારીઓ માટે નવા નિયમો શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ હેઠળ પગારમાં કેટલો વધારો થઈ શકે છે? તો નોંધપાત્ર વધારો થવાની તૈયારીમાં છે. તો પગાર વધારો સરકાર દ્વારા સ્થાપિત ફોર્મ્યુલા અનુસાર નક્કી કરવામાં આવશે. તો વધુમાં અહેવાલો અનુસાર પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો વધારો થઈ શકે છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે લઘુત્તમ વેતન અઢાર હજાર રૂપિયાથી વધારીને ત્રીસ હજાર રૂપિયા થઈ શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ કે ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેના વિશે. તો જ્યારે પણ આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે એક ફિટમેન્ટ ફેક્ટર છે તે નક્કી કરવામાં આવશે અને તેને લીધે નવો પગાર છે તે નક્કી કરવામાં આવશે. તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ સિક્યુરિટીઝના રિપોર્ટમાં આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને એક પોઈન્ટ આઠ ટકા કરવામાં આવ્યું છે. તો જ્યારે ઇવેન્ટના રિપોર્ટ મુજબ તે દસ ટકાથી બે પોઈન્ટ છેતાલીસ ટકા હોવાનું કહેવાય છે. જોકે હાલમાં સરકાર દ્વારા વાસ્તવિક સંખ્યા જાહેર કરવામાં આવી નથી, તો તે નવા પગાર પંચના અમલીકરણ પછી જ જાણી શકાશે. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોયું તેમ આઠમા પગાર પંચને લઈને એક કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝનો જે રિપોર્ટ આવ્યો છે તેના વિશે. તો વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.